Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર માત્ર સાઠ હજારની કિંમતમાં મારુતિ સુઝુકી ઝેન કાર આવેલ છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. માત્ર સાઠ હજારની કિંમતમાં કાર વેચવાની છે. બાઇકની કિંમતમાં મિત્રો કાર વેચવાની છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને માત્ર શીખવા માટે જ લીધેલી કાર છે. તો મિત્રો, કારની વધુ વિગત આગળ જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જો મિત્રો તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે અને માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કેટલી કિંમત, કયું મોડલ છે, આપણે વિડીયોમાં જ આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઝેન કારની મોડલની, તો મિત્રો બે હજારનું મોડલ છે. બે હજારનું મોડલ છે મિત્રો. કાર થ્રી ઓનર છે અને મિત્રો કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે કમ્પ્લીટ. કોઈ પણ પ્રોબ્લેમ હાલમાં તમને જોવા નહીં મળે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, વિથ એસી કાર છે. મિત્રો, કારમાં તમને સીટ કવર ખૂબ જ સારા જોવા મળશે મિત્રો. તો બીજું મિત્રો, સાઠ હજારની કિંમત કિંમતમાં તો બાઇકની કિંમતમાં કાર. મિત્રો, કારમાં તમને ટાયર પણ સારા જોવા મળશે અને સડો પણ ક્યાંય પણ તમને જોવા નહીં મળે. રૂપજ સારી કન્ડિશન જોવા મળશે અને કારમાં પેપર પર બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, કંપની કલર સાથે મિત્રો આ કાર તમને જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, વાત કરીએ આપણે કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઝેન કારની કિંમતની, તો મિત્રો માલિકે માત્ર સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે અને મિત્રો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ ત્રેવીસ છપ્પન નવ બાસઠ માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો મિત્રો, આ ઝેન કારની કિંમત માત્ર સાઠ હજાર રૂપિયા રાખેલી છે અને મિત્રો આ ઝેન કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો મિત્રો તાલુકો ગારિયાધાર, ગામ માનપુર માનપુર ગામ જોવા મળશે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી ઝેન કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે ત્રેસઠ પાંચ ત્રેવીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.